ભરૂચના અંકલેશ્વર જૂના બોરભાઠા બેટમાં સ્મશાન હોવા છતાં જાહેરમાં કરવા પડે છે અંતિમ સંસ્કાર. જુઓ આ અહેવાલમાં. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં જૂના બોરભાઠા બેટ નર્મદા નદીના કાંઠે સ્મશાન આવેલ છે, પરંતુ આ સ્મશાન નર્મદા નદીના પૂરના કારણે બે ચિતા ધરાવતું જમીનદોસ્ત થઈ જતા અંતિમ સંસ્કાર માટે ભારે હાલાકી ભોગવવી પડી હતી, જેના કારણે લોકો નર્મદા નદીના કિનારે જાહેરમાં જ અંતિમ સંસ્કાર કરવા માટે મજબૂર બની ગયા છે. અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ નર્મદા નદીના કાંઠે બે ચિતા ધરાવતું સ્મશાન આવેલું છે અને આ સ્મશાન નર્મદા નદીના કાંઠે હોવાના કારણે નર્મદા નદીના પૂરના કારણે ચિતાની નીચેનો ભાગ જમીનદોસ્ત થઈ ગયો છે, જેના કારણે અંતિમ સંસ્કાર માટે હાલાકી ભોગવવી પડી છે. અને આ સ્મશાન ઉપર અંકલેશ્વર તાલુકા સહિત હાંસોટ સુધીના લોકો અંતિમ સંસ્કાર કરવા આવતા હોય છે, પરંતુ અંતિમ સંસ્કાર કરવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય, જેના કારણે બે ચિતા ધરાવતું સ્મશાન બિનઉપયોગી બની જતા લોકો નજીકમાં નર્મદા નદીના કાંઠે કિનારા ઉપર જ લાકડી ગોઠવી ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા માટે મજબૂર બની ગયા છે. અને અંતિમ સંસ્કાર બાદ જે કોલસા અને રાખ હોય છે તેને નર્મદા નદીમાં જ વહેતું કરી દેવામાં આવે છે, જેના કારણે નર્મદા નદી પણ પ્રદૂષિત થઈ રહી હોય છે. પરંતુ અંકલેશ્વર તાલુકા અધિકારીઓ કે મામલતદાર વિભાગ દ્વારા આ સ્મશાનની મુલાકાત કરી તાત્કાલિક સ્મશાનનું રિનોવેશન કરાવી અંતિમ સંસ્કાર કરી શકાય તેવું કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ સ્મશાનમાં સુરત સુધીના લોકો પણ અંતિમ સંસ્કાર અર્થે આવતા હોવાનું સ્મશાન સંચાલક મોન્ટુ પટેલે કહ્યું છે.
મારું નામ પટેલ મોન્ટુ છે. હું જૂના બોરભાઠા બેટ ગામનો રહેવાસી છું અને આ સ્મશાન છે તે અમે વર્ષોની સેવા કરીએ છીએ આ જગ્યા પર. અને બે હજાર તેરમાં જ્યારે પૂર આવી હતી ત્યારે તૂટી ગયું હતું. ત્યાર પછી થોડું ઘણું કામ થયું હતું તંત્ર દ્વારા. પછી વારંવાર તંત્રને અમે માંગ કરી છે, મૌખિકમાં કરી છે, પણ કોઈ હજુ કંઈ દિમાગ પર લીધું નથી. તો તંત્રને એટલી માંગ છે કે થોડું બરાબર કરી આપે. અને રાત્રે બી બધા બધી બધી બહુ દૂરથી આવે છે મૈયત, નવસારીથી બી આવે છે, ભરૂચમાંથી બી આવે છે, જેની ઈચ્છા હોય એ રીતના લોકો આવે છે રાત્રે, કોઈ બી ટાઈમે રાત્રે.
આવે છે.
બસ અમારે ખાલી સેવા કરીએ છીએ આ જગ્યા પર ને બસ આ રીતના માંગ કરીએ છીએ કે અમારું જલ્દીથી જલ્દી કામ થઈ જાય.